તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય. હવે જોઈએ આગળ વેદાંત માગૅદશીકા વિશ્રામ નંબર ચોથો. એમાં એવું કહેવું છે કે હું કોણ છું એ વિશે ભાગ આ બીજા નંબરનો. હા, એટલે કે તું સૂક્ષ્મ દેહનો દ્રષ્ટા છે. હવે શિષ્ય પૂછે છે કે દેહ કોને કહેવાય? તો સદગુરુ કહે છે કે અપંચીકૃત પંચમહાભૂતોનો 17 તત્વથી બનેલો જે દેહ તે સૂક્ષ્મ દેહ કહેવાય છે. આ સૂક્ષ્મ દેહનો જવાબ. શિષ્ય પૂછે છે કે તે દેહના 17 તત્વો એ કયા કયા છે? તો ગુરુ કહે છે કે 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય, 5 પ્રાણ, મન અને બુદ્ધિ એ 17 તત્વો છે. હવે શિષ્ય પૂછે છે કે 5 જ્ઞાનેન્દ્રિયોના નામ કયા કયા? તો ગુરુ કહે છે કે શ્રોત્ર, ત્વચા, ચક્ષુ, જીહ્વા અને ઘ્રાણ એ 5 જ્ઞાનેન્દ્રિયો છે. જે ઇન્દ્રિયો દ્વારા જ્ઞાન થાય તે ઇન્દ્રિયોને જ્ઞાનેન્દ્રિયો કહેવાય છે. સેવક હવે પૂછે છે કે હે ગુરુદેવ, 5 કર્મેન્દ્રિયો એ કઈ કઈ છે, કયા નામ? તો ગુરુ કહે છે કે વાક, પાણી, પાદ, શિશ્ન અને ગુદા એ કર્મેન્દ્રિયોના નામ છે. તે ઇન્દ્રિયો ક્રિયા કરવાના સાધન છે, માટે તેમને કર્મેન્દ્રિયો કહી શિશ્નને ઉપસ્થ પણ કહેવામાં આવે છે. શિષ્ય પૂછે છે કે 5 પ્રાણ તે કયા કયા? ગુરુ કહે છે પ્રાણ, અપાન, સમાન, ઉદાન અને વ્યાન એ 5 પ્રાણ છે. શિષ્ય પૂછે છે કે મન કોને કહેવાય? તો ગુરુ કહે છે કે અંતઃકરણની સંકલ્પ વિકલ્પ રૂપ જે વૃત્તિ તે મન કહેવાય છે. હવે સેવક પૂછે છે કે બુદ્ધિ કોને કહેવાય? તો ગુરુ કહે છે અંતઃકરણની નિશ્ચય રૂપ જે વૃત્તિ તેને બુદ્ધિ કહેવાય છે. હવે આગળ સેવક પૂછે છે કે અપંચીકૃત મહાભૂત કોને કહેવાય? તો ગુરુ કહે છે, જે ભૂતોનું અંદર અંદર ત્રીજા વિશ્રામમાં કહ્યું એ પ્રમાણે પંચીકરણ એટલે મિલન થવું. હા, પંચીકરણ એટલે મિલન, સોરી, મિલન મેળાપ થયું નથી, થતો નથી, તે ભૂતો અપંચીકૃત કહે છે. એમને સૂક્ષ્મ ભૂતો પણ કહેવાય છે અને તેમને તન્માત્રા પણ કહેવાય છે. શિષ્ય પૂછે છે, અપંચીકૃત પંચમહાભૂતોનો 17 તત્વોનો કેવી રીતે નિર્ણય કરવો? તો ગુરુ કહે છે કે એક એક ભૂત સત્વ અંશ જ્ઞાન ઇન્દ્રિય રવૈ કર્મ ઇન્દ્રિય રજોગુણ અંશ તઈ લખાઈએ. પાંચ મહાભૂતોમાં દરેકનો સત્વગુણ અંશ ભાગ તે એક એક જ્ઞાનેન્દ્રિય તથા દરેકનો રજોગુણ અંશ તે એક એક કર્મેન્દ્રિય છે. જેમ કે પાંચ જ્ઞાનેન્દ્રિયો, તો આકાશનો સત્વગુણ ભાગ તે શ્રોત્ર ઇન્દ્રિય છે, વાયુનો સત્વગુણ ભાગ તે ત્વચા ઇન્દ્રિય છે, તેજનો સત્વગુણ ભાગ તે ચક્ષુ ઇન્દ્રિય છે, જળનો સત્વગુણ ભાગ તે જીહ્વા ઇન્દ્રિય છે અને પૃથ્વીનો સત્વગુણ ભાગ તે ઘ્રાણ ઇન્દ્રિય છે. પાંચ કર્મેન્દ્રિયો એ રીતે છે કે આકાશનો રજોગુણ ભાગ તે વાક ઇન્દ્રિય, વાયુનો રજોગુણ ભાગ તે પ્રાણેન્દ્રિય, તેજનો રજોગુણ ભાગ તે પાદ ઇન્દ્રિય, જળનો રજોગુણ ભાગ તે ઉપસ્થ ઇન્દ્રિય અને પૃથ્વીનો રજોગુણ ભાગ તે ગુદા ઇન્દ્રિય છે. શ્રોત્ર ઇન્દ્રિય શબ્દ સાંભળે છે, તેથી તેને જ્ઞાનેન્દ્રિય પણ કહી શકાય છે. વાક ઇન્દ્રિય શબ્દ બોલે છે, તેથી તેને કર્મેન્દ્રિય કહી શકાય છે. તે બંને આકાશના ભાગ હોવાથી મિત્ર છે. ત્વચા ઇન્દ્રિય સ્પર્શ વિષય ગ્રહણ કરે છે. પાણી એટલે હાથ, હાથ ઇન્દ્રિય તેનો નિર્વાહ કરે છે. તે બંને વાયુના ભાગ હોવાથી મિત્ર પણ છે. ચક્ષુ ઇન્દ્રિય રૂપ વિષયને જુએ છે. પાદ ઇન્દ્રિય તે રૂપવાળા સ્થળે ચાલી જાય છે. તે બંને તેજના ભાગ હોવાથી તે પણ મિત્ર છે. જીહ્વા ઇન્દ્રિય રસ વિષયને ગ્રહણ કરે છે. ઉપસ્થ ઇન્દ્રિય રસનો ત્યાગ કરે છે. એ બંને જળના ભાગ હોવાથી તે પણ મિત્ર છે.
ઘ્રાણ ઇન્દ્રિય ગંધ વિષયને ગ્રહણ કરે છે. ગુદા ઇન્દ્રિય મળ એટલે ગંધનો ત્યાગ કરે છે. એ બંને પૃથ્વીના ભાગ હોવાથી તે મિત્ર છે. હવે પાંચ પ્રાણ તથા મન બુદ્ધિ વિશે તો સત્વ અંશ પંચન કો મેલી ઉપજત સત્વ, રજોગુણ અંશ મિલી પ્રાણ ત્યુ ઉપાઈએ. એટલે કે પંચ અપંચીકૃત પાંચે ભૂતોના સત્વગુણ અંશ ભેગા થવાથી અંતઃકરણ અને રજોગુણ અંશ ભેગા થવાથી પ્રાણ ઉત્પન્ન થાય છે. વસ્તુતાએ એ પ્રાણ એક જ છે, પણ સ્થાન અને ક્રિયાભેદથી એક જ પ્રાણનો જુદો જુદો નામ પાડેલો છે. તેવી જ રીતે અંતઃકરણ એક જ છે, પણ ક્રિયાભેદથી જુદો જુદો નામ પડ્યો છે. તે જ અંતઃકરણ અહીં મન તથા બુદ્ધિરૂપ છે. ચિત્ત તથા અહંકારનો મન અને બુદ્ધિમાં અંતર્ભાવ છે. આ પ્રમાણે અપંચીકૃત પંચમહાભૂતોનો કાર્યો 17 તત્વ છે એમ જાણવું. હવે પ્રાણનો થૂળ કહીએ, પ્રાણનો સ્થળ કઈ જગ્યાએ? તો હદી પ્રાણો ગુદે અપાન સમાનો નાભી મંડલે ઉદાન કંઠ દેશે સ્યાત વ્યાન સર્વ શરીરગહ. અર્થાત પ્રાણ હૃદય પ્રદેશમાં છે, અપાન ગુદામાં છે, સમાન નાભીમાં છે, ઉદાન કંઠમાં છે અને વ્યાન સર્વ આખા શરીરમાં છે. હવે શિષ્ય પૂછે છે કે આ 17 સત્વને આ પ્રમાણે સમજવામાં આવે તો શું થાય, શું લાભ? ગુરુ કહે છે 17 તત્વ હું નથી અને તે મારો નથી, તે તો અપંચીકૃત મહાપંચ મહાભૂતનો છે. એવો અનુભવ થવો એ 17 તત્વ સમજવાનું ફળ છે. શિષ્ય પૂછે છે, સૂક્ષ્મ દેહ આ 17 તત્વો હું નથી તથા તે મારો પણ નથી, એ કેવી રીતે જાણવું? તો ગુરુ કહે છે, એ 17 તત્વોને જાણવાવાળો હું ઘટ દ્રષ્ટાની પેઠે તેનાથી જુદો છું. જે જાણવાવાળો હોય તે જાણનારી વસ્તુથી જુદો હોય એવો એક નિયમ છે. માટે આ 17 તત્વો હું નથી અને તે મારો પણ નથી એમ જાણવું.
શિષ્ય પૂછે છે કે દ્રષ્ટાંત આપી આ વિશે સમજાવો. તો ગુરુ કહે છે કે જેમ નાટક શાળા, તેમાં રહેલો દીવો, રાજા, પ્રધાન, નોકર ચાકરો, નર્તકી, વાજિંત્ર વગાડનારા અને બીજા પ્રેક્ષકો એટલે જોનારા, એ બધા બેઠેલો હોય ત્યારે તેમને દીવો પ્રકાશે છે અને તે બધા ઉઠી જાય ત્યારે ખાલી નાટકશાળાને જ પ્રકાશે છે. એમ થૂળ દેહરૂપી નાટકશાળામાં સાક્ષીરૂપ એવો જે હું દીવો છું તે ચિદાભાસ રૂપ રાજા, મનરૂપ પ્રધાન, પાંચ પ્રાણરૂપ નોકર ચાકરો, બુદ્ધિરૂપી નાયિકા નર્તકી અને 10 ઇન્દ્રિય રૂપી બજાવવાવાળા શબ્દાદિ પાંચ વિષય રૂપ સભાના લોક એટલે પ્રેક્ષકો, જોનારા, એ બધાય જાગ્રત તથા સ્વપ્નમાં હાજર હોય તેને હું પ્રકાશ કરું છું અને સુષુપ્તિ અવસ્થામાં એ બધાનો અભાવ થાય છે ત્યારે તે અભાવને પણ પ્રકાશું છું. માટે હું દ્રષ્ટા તે બધાથી ન્યારો, જુદો, ભિન્ન છું. શિષ્ય પૂછે છે કે આ વિશે લંબાણથી સમજાવો. તો ગુરુ કહે છે કે જાગ્રત અવસ્થામાં ઇન્દ્રિય તથા અંતઃકરણ એ બંનેની સહાયતાથી હું તે બધાને પ્રકાશું છું, અર્થાત જાણું છું. સ્વપ્ન અવસ્થામાં ઇન્દ્રિયોની સહાય વગર ફક્ત એક અંતઃકરણની સહાયથી જ હું જાણું છું અને સુષુપ્તિ અવસ્થામાં ઇન્દ્રિયો તથા અંતઃકરણ બંનેની સહાય વગર હું જ પ્રકાશું છું એમ જાણવું. શિષ્ય કહે છે, આ વિષયનું સ્પષ્ટીકરણ બીજા કોઈ દ્રષ્ટાંતથી કરાવશો? તો ગુરુ કહે છે કે એક 5 છિદ્રવાળો ઘડો લ્યો, તેની અંદર એક કોડિયું તેલ તથા દિવેટ સાથે મૂકી એ દીવાને પ્રગટાવો ગરબાની જેમ. આ દીવો, કોડિયું, તેલ, બત્તી, ઘડાની અંદરના ભાગ, ઘડાનો છિદ્રો એ બધાને પ્રકાશીને ઘડામાં જે છિદ્રો પડાવ્યો છે એ છિદ્રોની સન્મુખ બહારની બાજુએ મૂકેલી બધી વસ્તુઓ, જેટલું મૂક્યું હોય, પુસ્તક જે કોઈ એ વગેરે, રસ માત્ર કોઈ પણ પાત્ર હોય વગેરેને છિદ્ર દ્વારા પ્રકાશ કરે છે. સૂર્ય એટલે જે પ્રકાશનું સ્પષ્ટીકરણ રૂપ છે એ રૂપથી આખા બ્રહ્માંડને પ્રકાશે છે તથા મહાતેજમય સામાન્ય રૂપથી સર્વ પ્રકાશ છે. એમ પાંચ જ્ઞાનેન્દ્રિય રૂપી છિદ્ર જેમાં છે એવા થૂળ દેહરૂપ ઘટની અંદર હૃદયરૂપી પાત્ર એટલે કોડિયું છે, એમાં મનરૂપી તેલ છે, બુદ્ધિરૂપી બત્તી છે, એમાં સળગાવેલો આત્મારૂપી દીપક છે.
એટલે એ દીપક હૃદયરૂપી પાત્રને, મનરૂપી તેલને તથા બુદ્ધિરૂપી બત્તીને અને શરીરની અંદરના અવયવોને તેમજ ઇન્દ્રિયો રૂપી છિદ્રોને પ્રકાશે છે, અર્થાત જાણે છે. વળી ઇન્દ્રિયો સાથે સંબંધવાળા શબ્દાદિક વિષયો જે છે એમને પણ ઇન્દ્રિયોની મદદથી પ્રકાશ કરી શકે છે, પ્રકાશે છે, જાણે છે. ઈશ્વર રૂપથી બ્રહ્માંડાદિ સર્વ બાહ્ય પ્રપંચને પ્રકાશે છે અને સામાન્ય ચૈતન્ય બ્રહ્મ સ્વરૂપે સર્વવ્યાપક છે. નાટકશાળાના તથા ઘડાના દ્રષ્ટાંતથી એ 17 તત્વો હું નથી તથા તે મારો નથી એમ સમજવું. હવે શિષ્ય પૂછે છે, આ 17 આ વર્ણનનું તાત્પર્ય શું, હેતુ શું, ઈરાદો શું? તો ગુરુ કહે છે, સૂક્ષ્મ શરીરના જે 17 તત્વો બતાવ્યા તે હું નથી અને મારા પણ નથી, એ તો અપંચીકૃત પંચમહાભૂતોનો છે અને તેથી હું સર્વને જાણવાવાળો દ્રષ્ટા ઘટદ્રષ્ટાની પેઠે સર્વથા જુદો છું એમ નિશ્ચય કરવો થયો. શિષ્ય કહે, આ 17 તત્વો હું નથી અને તે મારો નથી એ સમજાવવા કંઈક વિશેષ વિવેચન કરો. તો ગુરુ કહે છે, સ્તોત્ર આકાશનો સત્વગુણ અંશ છે. એ આકાશનો ગુણ શબ્દ તેને સાંભળે તેને હું જાણું છું, ન સાંભળે ત્યારે તે ન સાંભળવા રૂપી અભાવ તેને પણ હું જાણું છું. માટે તે શ્રોત્ર ઇન્દ્રિય હું નહીં તથા આકાશનો અંશ હોવાથી એ મારી પણ નહીં. હું તેને જાણવાવાળો દ્રષ્ટા ઘટદ્રષ્ટાની પેઠે તે શ્રોત્રથી ન્યારો જુદો છું. હવે ત્વચા, તો ત્વચા વાયુનો સત્વગુણ અંશ છે. એ વાયુનો ગુણ સ્પર્શ તેને જાણે તે પણ હું જાણું છું અને સ્પર્શને ન જાણે ત્યારે ન જાણવા રૂપી અભાવને પણ હું જાણું છું. માટે આ ત્વચા ચામડી ઇન્દ્રિય હું નથી તથા વાયુનો અંશ હોવાથી વાયુની છે, મારી નથી. હું તેને જાણવાવાળો દ્રષ્ટા ઘટદ્રષ્ટાની પેઠે તે ત્વચાથી ન્યારો છું. હવે ચક્ષુ, તો તેજનો સત્વગુણ અંશ છે. તે તેજનો ગુણ રૂપ તેને જુએ તે પણ હું જાણું છું અને તેજને ન જુએ તે ન જોવારૂપ અભાવને પણ હું જાણું છું. માટે આ ચક્ષુ ઇન્દ્રિય હું નથી, તેજનો અંશ હોવાથી તેજની છે, મારી નથી. હું તેને જાણવાવાળો દ્રષ્ટા ઘટદ્રષ્ટાની પેઠે ન્યારો છું.
હવે જીહ્વા એટલે જીહ્વા ઇન્દ્રિય જળનો સત્વગુણ ભાગ છે, તે જીભ છે. છ પ્રકારના રસને ચાખે ત્યારે હું જાણું છું અને તે છ રસોને ન ગ્રહણ કરે ત્યારે તે ન ગ્રહણ કરવા રૂપ અભાવને પણ હું જાણું છું. માટે તે જીહ્વા ઇન્દ્રિય હું નથી અને તે જળનો અંશ હોવાથી જળની છે, મારી નથી. હું એને જાણવાવાળો દ્રષ્ટા ઘટદ્રષ્ટાની પેઠે એ જીભથી જુદો છું. હવે ઘ્રાણ એટલે નાક પૃથ્વીનો સત્વગુણ અંશ છે, તે પૃથ્વીના ગંધ ગુણને કરે તે હું જાણું છું અને ગંધને ગ્રહણ ન કરે એ પણ ત્યારે હું એ ગ્રહણ ન કરવા રૂપ અભાવને પણ હું જાણું છું. માટે તે ઘ્રાણ ઇન્દ્રિય હું નથી અને પૃથ્વીનો અંશ હોવાથી પૃથ્વીની છે, મારી નથી. હું એને જાણવાવાળો દ્રષ્ટા ઘટ દ્રષ્ટાની પેઠે એ ઘ્રાણથી જુદો છું. એ જ પ્રમાણે વાક, પાણી, પાદ, ઉપસ્થ અને ગુદા એ પાંચ કર્મેન્દ્રિયો પાંચ ભૂતના રજોગુણ અંશ હોવાથી તે તે ભૂતની છે, મારી નથી. અને વાણીનું ઉચ્ચારણ કરવું, આપવું, લેવું, ગમન કરવું, રસ એટલે મૂત્ર તથા વીર્ય એનો ત્યાગ કરવો તથા મળ ત્યાગ કરવો એ અનુક્રમે ક્રમે તેમનાથી થતી ક્રિયાઓ તે ક્યાં કરે ત્યારે તે પણ હું જાણું છું અને ન કરે ત્યારે તે ન કરવા રૂપ તેના અભાવને પણ હું જાણું છું. માટે તે પોચે કર્મેન્દ્રિયો મારી નથી, હું એને જાણું છું. એ ભૂતોના અંશ હોવાથી તે તે ભૂતોની છે, મારી નથી. એ જ પ્રમાણે પાંચ પ્રાણ, વ્યાન, સમાન, ઉદાન, અપાન અને પ્રાણ. એ પ્રાણ પણ મારા નથી, હું એ પણ પ્રાણ નથી. હું તેમને જાણવાવાળો દ્રષ્ટા ઘટદ્રષ્ટાની પેઠે એ પ્રાણોથી ન્યારો છું. હવે પાંચ પ્રાણની જે ક્રિયાઓ તથા જગ્યાઓ થળ, તો વ્યાન વાયુ શરીરના સર્વ સ્થાનમાં રહે છે અને દેહના સર્વ સોધા વાળવારૂપી કર્મ કરે છે. સમાન વાયુના અભિસ્થાનમાં રહે છે અને મનુષ્ય જે અન્ન તથા જળ ખાય છે તથા પીએ છે એ અન્નાદિ જઠરાગ્નિમાં પાકીને તેના થૂળ, મધ્યમ અને સૂક્ષ્મ એવા ત્રણ ભાગ થાય છે. એમાં અન્નનો જે ઘણો સૂક્ષ્મ ભાગ છે એ શરીરમાં હૃદય ઉપર આવીને મન તથા બુદ્ધિને પુષ્ટ કરે છે અને જળનો જે સૂક્ષ્મ ભાગ થાય તે પ્રાણને પુષ્ટ કરે છે. અન્ન તથા જળનો બીજો જે થૂળ ભાગ મળ તથા મૂત્ર ત્યાગ આશ્રય થાય છે, અસાર થાય છે, એટલે એની અસર થાય છે. એ ગુદા અને ઉપસ્થ દ્વારા શરીરથી બહાર નીકળી જાય છે. બાકી રહેલા અન્ન તથા જળના મધ્યમ રસરૂપી ભાગને સમાન વાયુ નાડી એટલે નસ દ્વારા આખા શરીરમાં રોમે રોમ પહોંચાડે છે અને એ રસના પ્રાણરૂપી રુધિર તથા માંસની આદિથી આખું શરીર પુષ્ટ થાય છે. જો અન્ન તથા જળના રસનો ભાગ બધી તરફ બરાબર ન પહોંચતો હોય તો સર્વ અવયવો પુષ્ટ થાય નહીં. જેમ બગીચામાં માળી હોય છે, કૂવામાંથી પાણી કાઢીને નીકો દ્વારા ઠેકાણે ઠેકાણે સર્વ વૃક્ષને સરખું પહોંચાડે છે, તેથી વૃક્ષો પ્રફુલ્લિત થાય છે. એમ સમાન વાયુ માળી દેહરૂપી બગીચામાં અવયવ તથા સમાનરૂપી વાયુ જે છે એ માળી દેહરૂપી બગીચામાં અવયવ તથા રોમરૂપી વૃક્ષને અન્ન તથા જળના રસરૂપી પાણીને નાડી દ્વારા પહોંચાડીને આખા શરીરને પુષ્ટ કરે છે. ઉદાન વાયુ કંઠસ્થાનમાં રહે છે. મનુષ્ય જે અન્ન તથા જળ ખાય છે તથા પીએ છે તેના જુદા જુદા વિભાગ કરે છે અને કંઠમાં હિતા એ નામની અતિ સૂક્ષ્મ નાડી છે, એમાં સપના તથા હેડકી દેખાય છે. પ્રાણવાયુ હૃદયસ્થાનમાં રહે છે. રાત દિવસ મળીને 21,600 શ્વાસ ઉશ્વાસની ક્રિયારૂપી કર્મ કરે છે. અપાન વાયુ ગુદાસ્થાનમાં રહે છે અને મળનો ત્યાગ કરે છે. મન પંચભૂતોના મિલિત સત્વગુણનું છે, તે સંકલ્પ વિકલ્પરૂપ ક્રિયા કરે છે અને હું તેને જાણું છું. સંકલ્પ વિકલ્પ ક્રિયા ન કરે તે ન કરવારૂપ અભાવને પણ હું જાણું છું. માટે એ મન હું નથી અને મિલિત સત્વગુણનું હોવાથી મારું નથી. એ મનને જાણવાળો વાળો દ્રષ્ટા ઘટ દ્રષ્ટાની પેઠે એ મનથી હું જુદો છું. હવે બુદ્ધિ પંચભૂતોના મિલિત સત્વગુણની છે. એ નિશ્ચય કરે તેને હું જાણું છું, નિશ્ચય ન કરે તે અભાવને પણ હું જાણું છું. માટે બુદ્ધિ એ હું નથી અને મલિન સત્વગુણની છે, એથી મારી નથી. હું એ બુદ્ધિને જાણવાવાળો ઘટ દ્રષ્ટા, ઘટની પેઠે એ દ્રષ્ટાની પેઠે હું બુદ્ધિથી ન્યારો છું. હવે જોઈએ, આ પ્રમાણે 17 તત્વો હું નથી અને મારો નથી એવું સમજવું. શિષ્ય પૂછે છે કે આ પ્રમાણે સમજવાથી શું નિશ્ચય થાય? તો ગુરુ કહે છે, સૂક્ષ્મ લિંગ વાસના દેહ અને તેના ધર્મો જેવા કે પુણ્ય પાપનું કરવાપણું તથા તેનું ફળ સુખ દુઃખ ભોગવવાપણું, એ આ લોક તથા પરલોકમાં આવવા જવાપણું, વૈરાગ્ય સમદમ વગેરે સાત્વિક વૃત્તિઓ, રાગ દ્વેષ હર્ષ આદિ રાજસિક વૃત્તિઓ અને નિંદ્રા આળસ પ્રમાદ આદિ તામસી વૃત્તિઓ, એમ જ ક્ષુધા તૃષા અંધ મંદ અને પટુપણું વગેરે ધર્મો હું નથી અને એ મારા પણ નથી. શિષ્ય કહે પૂછે છે, પુણ્ય પાપનો કર્તા તથા તેનું ફળ સુખ દુઃખ તેનો ભોગતા હું નથી અને કર્તાપણું તથા ભોગવવાપણું મારો ધર્મ નથી, એ કેવી રીતે? તો ગુરુ કહે છે કે જે વસ્તુ વિકારી હોય એ ક્રિયાવાન હોવાથી કર્તા કહેવાય છે. હું નિર્વિકાર તથા કુટસ્થ હોવાથી ક્રિયાનો આશ્રય નથી, એથી પુણ્ય પાપ ક્રિયાનો હું કરતા નથી અને જે કરતા નથી એ ભોગતા પણ ના હોય. કર્તાપણું ભોગતાપણું એ અંતઃકરણના ધર્મો છે, મારા નથી. હું એ ધર્મોને જાણવાવાળો દ્રષ્ટા ઘટ દ્રષ્ટાની પેઠે એ ધર્મોથી ન્યારો છું એમ જાણવું. હવે શિષ્ય પૂછે કે આ લોકમાં આવવું તથા પરલોકમાં જવું એ મારા ધર્મ નથી, એ કેવી રીતે જાણવું? તો ગુરુ કહે છે, અંતઃકરણ એટલે લિંગ દેહ પરિચ્છિન્ન છે, જુદો છે. પ્રારબ્ધ કર્મના વેગથી તે લિંગ દેહને આવાગમન સંભવે છે અને હું તો આકાશની પેઠે વ્યાપક છું, માટે આ લોકમાં આવવું અને પરલોકમાં જવું એ ધર્મો મારા નથી એમ જાણવું. વ્યાપક એટલે દેશકાળ વસ્તુથી જેનું પરિચ્છિન્નપણું ન હોય તે. શિષ્ય પૂછે છે કે સાત્વિકી, રાજસી તથા તામસી વૃત્તિઓ હું નથી તથા તે મારા ધર્મ નથી, એ કેવી રીતે સમજ પડે? તો ગુરુ કહે છે, જેમ કોઈ મહેલમાં બેઠેલા રાજાના વિનોદ માટે કોઈ કારીગરે ફુવારો બનાવ્યો હોય, એ ફુવારાની કળ ખોલવાથી જળની ત્રણ ધારા નીકળે છે. એ ત્રણ ધારામાંથી પ્રવાહ રૂપે બીજી અનંત ધારાઓ નીકળે છે. જ્યારે તે કળ બંધ કરીએ ત્યારે ત્રણ ધારા બંધ થતાં એકલો રાજા જ બાકી રહે છે. એમ થૂળ શરીરરૂપ મહેલમાં અધિષ્ઠાન રૂપ કુટસ્થથી રૂપથી રહેલો પરમાત્મા રૂપી રાજા છે. એના આનંદની ખાતર માયા એટલે અજ્ઞાન રૂપી કારીગરે અંતઃકરણ રૂપી કારજો એટલે ફુવારો બનાવ્યો. જાગ્રત તથા સ્વપ્નમાં પ્રારબ્ધ રૂપી કળ એટલે ખુલવાથી, પ્રારબ્ધ ખુલવાથી ત્રણ ગુણના પ્રવાહરૂપ ત્રણ ધારાઓ નીકળે છે. એ ત્રણ ધારાઓમાંથી અગણિત વૃત્તિઓ ઉઠે છે અને સુષુપ્તિ અવસ્થા થતો પ્રારબ્ધ કર્મરૂપ કળ બંધ થતો તે વૃત્તિઓના ભાવ અભાવનો પ્રકાશક આનંદરૂપ કેવળ પરમાત્મા રૂપ છે, બાકી રાજા રહે છે. એમ રાજા એટલે પ્રકાશક હું છું, માટે ઘટ દ્રષ્ટાની પેઠે હું ન્યારો છું. શિષ્ય પૂછે કે અંધપણું, મંદપણું, પટુપણું તે હું નથી અને એ મારો પણ નથી, એ કેવી રીતે? તો ગુરુ કહે છે, નેત્રાદિક ઇન્દ્રિયો પોતપોતાના વિષયને સર્વથા ગ્રહણ ન કરે એ તેમનું અંધપણું છે.
આ અંધપણાને હું સારી રીતે જાણું છું. નેત્રાદિક ઇન્દ્રિયો પોતપોતાના વિષયોને થોડા ગ્રહણ કરે, જેમ કે આંખમાંથી ઓછું દેખાવું, કાનથી ઓછું સાંભળવું વગેરે, તે તેમનું મંદપણું છે. આ મંદપણાને હું જાણું છું. નેત્રાદિક ઇન્દ્રિયો પોતપોતાના વિષયોને સારી રીતે ગ્રહણ કરે, આંખથી બરાબર દેખાય, કાનથી બરાબર સંભળાય વગેરે, તે તેમનું પટુપણું છે. આ પટુપણાને પણ હું જાણું છું. માટે તે અંધપણું, મંદપણું, પટુપણું તે હું નથી તથા ઇન્દ્રિયોના ધર્મો હોવાથી મારા નથી. હું તેમને જાણવાવાળો દ્રષ્ટા ઘટદ્રષ્ટાની પેઠે ન્યારો છું. આ પ્રમાણે સૂક્ષ્મ દેહનો દ્રષ્ટા છું એવો નિશ્ચય કર. ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય. વિશ્રામ 4 પૂરો.